આવે છે આવે છે મને પ્રભું તમારી યાદ આવે છે. આવે છે
આવે છે મને પ્રભું તમારી યાદ આવે
છે. એક પળ યુગ જેવી જાય છે રે પ્રભું તમારી યાદ મને આવે છે. એક પળ
યુગ જેવી જાય છે રે પ્રભું તમારી યાદ મને આવે છે.
એ રાત દિવસ નામ ના ભૂલાય છે રે. રાત દિવસ
નામ ના ભૂલાય છે.
રે શ્વાસે શ્વાસે સમરણ તારું થાય છે રે. શ્વાસે શ્વાસે
સમરણ તારું થાય છે
રે. તારા વિના મન મારું મુજાય છે રે પ્રભું યાદ તમારી મને આવે છે. તારા વિના મન મારું
મુજાય છે રે મને યાદ તમારી આવે છે.
ગોળ વિના કંસાર મોળો લાગે છે. ગોળ વિના કંસાર
મોળો લાગે
છે. જેમ ગાય વિના વાસરું ઝૂરે છે. જેમ ગાય વિના
વાસરું ઝૂરે
છે. પ્રગટ હરી વિના સુખ ન થાય છે રે પ્રભું યાદ તમારી મને આવે છે. પ્રગટ હરી
આવે છે પ્રભું યાદ તમારી મને આવે છે.
પ્રગટ હરી વિના સુખ ન થાય છે રે પ્રભું તમારી યાદ મને આવે છે. પ્રગટ હરી
થાય છે રે પ્રભું યાદ તમારી આવે છે.
એક બાપાનો ફોટો હોય અને એક બાપાનો હયાત હોય, બેમાં ફરક નહીં? કયો આનંદ આવે કહેજો? બાપાનો મોટો આવડો મોટો ફોટો હોય એ મજા આવે કે બાપા જોડે બેઠા હયાત હોય એ મજા આવે? હા, એ વાલા ના લાગે? હા, હા, એ એવું છે. એક ભગવાનનો ફોટો હોય, હા, અને એક ભગવાન સાક્ષાત દર્શન આપતા હોય, એ બેમાં કઈ સારું લાગે કે? હા, તો આપણી માગણી એવી હોવી જોઈએ. પ્રગટ પ્રગટ મળે તો સુખ થાય. હા, તલમાં તેલ છે પણ કોઈ દીવો થાય? કોઈ દિવેટ વાટી અને તલની મુઠ્ઠી ભરી નાખો ને પછી દિવેટ કરજો, થાય કોઈ? ના થાય દીવો. હા, એ તલમાં એ તેલ કાઢો ને અને પછી વાતને તેલવાળી કરી દીવો કરો તો થઈ જાય. હા, સુખનો મહિમા પ્રગટ સુખનો મહિમા છે. હા, તમે મોબાઈલમાં ભજન વાપરો તો કંઈ આનંદ આવે? એ આનંદ આવે છે કે અત્યારે હાલ આપણે જે વાણી પ્રગટ સગુણ રૂપમાં બોલીએ છીએ એ આનંદ આવે છે? હા, તમે ગમે એમ ટીવી જુઓ, મોબાઈલમાં હોભળ હોભળ કરો, તો આખો દાડો મોબાઈલમાં ભજન હોભળું છું તો એમ કોઈ આનંદ આવે નહીં. એમાં કોઈ ફરક ના પડે, એમાં કોઈ સમજણ ના આવે ને એમાં કોઈ પ્રેમ ના આવે. હા, એ તો અમુક કોણ તૂટી જાય, અમુક નુકસાન આવે. આખો દા કોણ હોભળો હોય તો કોણ પડદો તૂટી જાય, પ્યારા. હા, એમાં કોઈ લાભ ના થાય. કોઈ ગમે એવા ઊંચા ઊંચા ભજન હોભળો તો શું, ભગવાનના હોભળો તોય નહીં, ભગવાનના હોભળો તો કોઈ લાભ ન થાય. હા, પણ આ જે બેઠકમાં જે સગુણ સ્વરૂપમાં જે પ્રભુના ગુણ ગવાય છે ને, એ તો ભગવાન આપણે જોઈ ગયા હોય છે, અદ્રશ્ય દ્રષ્ટિથી જોઈ ગયા છે.
જોઈ રહ્યો.
હા, અને એ સાંભળે છે ને હાજરી પૂરાય.
હાજરી પુરાય ને.
હા,
ઘેરમાં બેસી
નહીં તો તાર પાછા 20,000નો મોબાઈલ લઈને ના બધા હોભળે જ છે ને બધા. હા, એ તો સુધરી જ ગયા હોય બધા. હા,
મોબાઈલ જોવો.
તાલા વેલી અંતરમાં ગણે થાય છે રે, તાલા વેલી અંતરમાં ગણે રે, મળવાની જિજ્ઞાસા વધી જાય છે રે, મળવાની જિજ્ઞાસા
થાય છે વધી જાય છે રે.
નવ દંપતી હોય, નવા નવા લગ્ન કર્યા હોય, હા, અને પેલું પિયરમાં બેઠું હોય, પણ ફોટો જોવા તો કોઈ સંતોષ થાય કોઈ? હે, કે અમારા ભાઈનો ફોટો, અમારા ભાઈનો ફોટો, કે અમારા આદમીનો ફોટો, સંતોષ થાય કોઈ? હે, કોઈ સંતોષ ના થાય, આમ દુઃખી થાય. હા, અને ગયા તો એને કેવું, હા, અને તાલાવેલી કેવી લાગે? હા, એમ તાલાવેલી જો બૈરું પિયર બેઠું હોય તો આદમીને તાલાવેલી કેટલી લાગે, ચારે આવે છે, ચારે આવે છે, ચારે આવે છે. એમ આ જીવ ઈશ્વરને પણ પુકાર છે, હે પ્રભુ તું ચારે આવે છે, એ તાલાવેલી લાગે. મળવાની જિજ્ઞાસા વધી જાય છે રે, મળવાની જિજ્ઞાસા વધી રે, પ્રભાશંકરની ધીરજ ખૂટી જાય છે રે, પ્રભુ યાદ તમારી મને આવે છે.
જાય છે
પ્રભાશંકરની ધીરજ ખૂટી
જાય છે રે, પ્રભુ યાદ તમારી મને આવે
છે, આવે છે, આવે છે, પ્રભુ યાદ તમારી મને આવે છે, આવે છે,
આવે છે, પ્રભુ યાદ તમારી મને આવે
છે. એક એક પળ યુગ જેવી જાય છે રે, પ્રભુ યાદ તમારી મને આવે છે.
જેવી છે રે પ્રભું યાદ તમારી મને આવે છે.
કૃષ્ણ કનૈયા લાલ.